દોસ્તો, આજે આપણે ઈડલી સંભાર બનાવીશું. ઈડલીમાં મેં પાંચસો ગ્રામ રવો લીધો છે, દહીં લીધું છે, એક ઈનો લીધો છે. સંભાર માટે પાંચસો ગ્રામ દાળ લીધી છે, લાલ મરચું, મીઠું, સંભાર મસાલો, આંબલી, ગોળ લીધો છે, ગરમ મસાલો, હિંગ, હળદર લીધી છે, સગવન સિંગ લીધી છે, બટાકા લીધા છે, ટામેટા લીધા છે અને લીમડાના પાન લીધા છે. આપણે સંભાર બનાવવાનું ચાલુ કરીશું. હવે આપણે બટાકા નાખી દઈશું. હવે આપણે ટામેટા નાખી દઈશું. હવે આપણે ટામેટા નાખી દઈશું. સરગવાન સિંગ નાખી દઈશું. હવે આપણે ઢાંકણ બંધ કરી દઈશું. હવે આપણે હળદર નાખીશું, મીઠું સ્વાદ અનુસાર, ગરમ મસાલો, થોડો ગોળ નાખીશું, સંભાર મસાલો નાખીશું. અહીંયા મેં લાલ મરચું લીધું છે. હવે આપણે મિક્સ કરી લઈશું. સરગવાન સિંગ નાખીશું. થોડા લીમડાના પાન નાખીશું. આપણે સંભાર વઘાર કરી લઈશું. જીરું નાખી દઈશું, લીમડાના પાન, થોડું જીરું તતડવા દઈશું.
હવે આપણું જીરું તતડી ગયું છે. હવે આપણે જીરું નાખીશું. હવે આપણો સંભાર વઘારી લઈશું. હવે થોડું ઉકળવા દઈશું. હવે આપણો સંભાર તૈયાર થઈ ગયો છે. હવે ઢાંકણ બંધ કરી દઈશું. સ્ટીમર ગરમ કરવા મૂકી દઈશું. આપણે એક પ્લેટમાં તેલ લગાવી દઈશું. તમે જોઈ શકો છો, આવી રીતના લગાવવાનું છે. હવે આપણે પ્લેટ મૂકી દઈશું. પ્લેટ ગરમ થાય ત્યાં સુધી આપણે ઈડલીનું બેટર બનાવી દઈશું. આપણે ઈડલીનું બેટર બનાવી દઈશું. થોડું થોડું કરીને દહીં નાખવાનું છે અંદર. જરૂર પ્રમાણે દહીં લેવાનું છે. બેટર હાથથી જ બનાવવાનું છે, ચમચાથી નહીં બનાવવાનું. સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા મેં દહીં મોડું લીધું છે. તમને ખાટી ભાવતી હોય તો ખાટી લઈ શકો છો. હજી આપણે થોડી દહીંની જરૂર છે. હવે આપણે થોડી વાર ઢાંકી દઈશું. આપણે ઈનો નાખીને મિક્સ કરી લઈશું. આખી પડીકી નાખી દેવાની છે. સારી રીતે મિક્સ કરી લઈશું.
થોડું તેલ નાખીશું. હવે આપણે ઈડલી નાખી દઈશું. થોડું થોડું મૂકવાનું છે. ઢાંકણ બંધ કરી દઈશું. દસ મિનિટ થવા દઈશું. આપણી ઈડલી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે કાઢી લઈશું. હલો મિત્રો, તમે જોઈ શકો છો આપણી ઈડલી સંભાર તૈયાર છે.